નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા સીટી પોલીસે શહેરી વિસ્તારમાં રૂટિન પેટ્રોલિંગ હાથ ધર્યું. રાજ્ય ડીજીપીના અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કામ લેવાના આદેશો બાદ ધ્રાંગધ્રા પોલીસ એકધારી ખડે પગે કામ કરતી નજરે પડી રહી છે. ધ્રાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા ઇસમોને સુધરી જવા તાકીદ કરી છે અને તેમના માર્ગદર્શનમાં ધ્રાંગધ્રા સિટી પોલીસના પીઆઈ એમયુ મસી અસામાજિક તત્વો ઉપર સકંજો કસવા કાર્યરત છે અને ધ્રાંગધ્રા સિટી પોલીસની રોજિંદી કાર્યવાહી સામે આવી રહી છે. આજરોજ ધ્રાંગધ્રા શહેરી વિસ્તારની મુખ્ય બજારો શક્તિ ચોક, રાજકમલ ચોક, ઝાલા રોડ, ગ્રીન ચોક, નવયુગ રોડ સહિતની બજારોમાં રૂટીન પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. સિટી પીઆઈ એમયુ મસીના માર્ગદર્શનમાં સિટી પોલીસની ટીમ દ્વારા ટ્રાફિક અડચણ વાહનો અને દબાણ કરતા દુકાનધારકો તેમજ લારી ગલ્લાવાળાને શિસ્તમાં રહેવા સમજણ આપી હતી. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.
માનનીય આપણા ગુજરાત રાજ્યના ડીજીપી શ્રી સાહેબે જે અસામાજિક તત્વો વિરુદ્ધ જે અભિયાન ચલાવેલું છે, એ અંતર્ગત આજે ધ્રાંગધ્રા શહેર વિસ્તારની જે માર્કેટ છે, એ માર્કેટની અંદર અમે ફૂટ પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવેલું હતું, જેમાં ટ્રાફિકને અડચણ કરતા વાહનો હોય, સ્પીડમાં વાહનો હોય, પછી જે લારી ગલ્લાવાળા છે એ લોકોને વ્યવસ્થિત ધંધો કરવા માટે અને સારી કોઈ જગ્યાએ ટ્રાફિક અડચણ ન થાય એ રીતે ધંધો કરવા માટે બધાને સમજ કરવામાં આવી હતી અને જે વધારે પડતા જે હતા એ લોકો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે.